હેલો ફ્રેન્ડ્સ, Neha Educatorમાં તમારું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું બંધારણ એક નજરેની નવી સિરીઝ, જેનો આ બીજો ભાગ છે, ખરું ને ફ્રેન્ડ્સ? તો આજે આપણે શું શીખીશું? આજે શીખીશું બંધારણ મુસદ્દા બંધારણમાં મુસદ્દા સમિતિની બેઠકો મળી હતી, રાઈટ? ક્યારે મળી હતી, કેટલી મળી હતી, બંધારણ બનાવતા કેટલો સમય લાગ્યો હતો, એ બધી જ માહિતી એકદમ મસ્ત મજાની રીતે, એકદમ શોર્ટ એન્ડ સ્વીટ, અને તમને પણ ખૂબ મજા આવશે. પરંતુ એ માટે તમારે વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી જોવો પડશે અને એક લાઇક બટન જરૂર દબાવજો, ખરું ને ફ્રેન્ડ્સ? એક લાઇક બટન પણ દબાવી દેજો, સબસ્ક્રાઇબ ના કર્યું તો સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને મારા આવનારા વીડિયો અંગેની માહિતી મળતી રહે, ખરું ને ફ્રેન્ડ્સ? તો ચાલો બિલકુલ પણ સમય બગાડ્યા વગર શરૂ કરીશું. તો ચાલો આપણે જોઈશું આજે મુસદ્દા સમિતિની બેઠકો. તો કુલ કેટલી બેઠકો મળી? ઘણી વખત એક સામાન્ય વન લાઇનર પૂછાતા હોય છે અથવા તો તમને વિધાન વાક્યમાં પણ વન લાઇનરને બનાવીને પૂછી લે તો તમારો માર્ક ક્યાંય નહીં જાય. તો ચાલો શરૂ કરી દઈએ છીએ. મુસદ્દા સમિતિ માટે કુલ એકસો એકતાલીસ બેઠકો મળી હતી. પ્રથમ મુસદ્દો ક્યારે રજૂ થયો હતો? તો ફેબ્રુઆરી ઓગણીસો અડતાલીસ. તારીખ યાદ રાખજો, ઓગણીસો અડતાલીસ ફેબ્રુઆરી, બરાબર છે? આઠ મહિના સુધી આ લોકોનો અભિપ્રાય લેવા માટે સમય આપ્યો હતો. ત્યારબાદ બીજો મુસદ્દો રજૂ કરવામાં આવ્યો. ક્યારે? તો એ જ વર્ષના ઓક્ટોબર મહિનામાં. ત્યારબાદ ચોથો ત્રીજો મુસદ્દો ચોથી નવેમ્બર ઓગણીસો ઓગણપચાસ. કોણે રજૂ કર્યો હતો? તો ડોક્ટર ભીમરાવ આંબેડકર દ્વારા, રાઈટ? બાબા સાહેબ આંબેડકર, આપણે જેમ એમને બાબા સાહેબના નામથી ઓળખીએ છીએ, રાઈટ? તો એમના દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો, જે છેલ્લો મુસદ્દો હતો. અને ત્યારબાદ તેના ઉપર વાંચન શરૂ થયું હતું. હવે છેલ્લો મુસદ્દો રજૂ થયો એ દિવસે પ્રથમ વાંચન પાંચ દિવસ સુધી ચાલ્યું હતું, જે દરમિયાન સામાન્ય ચર્ચાઓ થઈ હતી, બરાબર? પછી દ્વિતીય વાંચન પંદર નવેમ્બર ઓગણીસો અડતાલીસ થી લઈને સત્તર ઓક્ટોબર ઓગણીસો ઓગણપચાસ સુધી ચાલ્યું હતું. અને સૌથી છેલ્લું વાંચન ક્યારે શરૂ થયું હતું? તો ચૌદ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસ, જેમાં ભીમરાવ દ્વારા The Constitution as settled by the Assembly be passed ઠરાવ રજૂ કર્યો હતો. એટલે કે આ બંધારણ ઠરાવ ઠરાવ તરીકે રજૂ કર્યું હતું, પાસ થઈ ગયું છે એમ, રાઈટ? હવે તમારે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બે ક્વેશ્ચન યાદ રાખવાના, જ્યાં મોટા ભાગના વિદ્યાર્થી મિત્રો ગુચાતા ગૂંચવાઈ જાય છે, રાઈટ? ચલો, આ ઠરાવને છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસ ના રોજ પસાર કરવામાં આવ્યું હતું અને સ્વીકાર પણ કરવામાં આવ્યું હતું. એટલે બંધારણનો સ્વીકાર કરવામાં ક્યારે? તો છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસ. તમારે બધાને ભૂલ થાય છે અહીંયા જ, તો આપ તમારે યાદ રાખજો કે સ્વીકાર, બરાબર? ઓગણપચાસ એટલે સ્વીકાર અને પચાસ એટલે અમલ.
હવે જેમાં અધ્યક્ષ અને બંધારણ સભાના બધા સભ્યોએ સહી કરી હતી. આ દિવસે બસો ચોર્યાસી સભ્યો હાજર હતા અને પંદર મહિલાઓ હાજર હતી. અચ્છા, તો તમને ખ્યાલ છે પંદર મહિલાઓ બંધારણ સભામાં જે બંધારણ ઘડવામાં પંદર મેધાવી મહિલાઓનો પણ ફાળો હતો. તે બધી જ મહિલાઓ વિશે પણ મેં એક મસ્ત મજાનો બંધારણમાં વિડીયો બનાવેલો છે. હું આમાં પિન કરી દઈશ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં. અને હા, તમને આ વિડીયોની પીડીએફ પણ નીચે મળી જશે, રાઈટ? અને બીજું કે તમે મારી વોટ્સએપ ચેનલ પર સબસ્ક્રાઇબ કરી શકો છો, ત્યાં જઈને મારી ચેનલ સાથે જોડાઈ શકો છો, એ પણ મેં નીચે શેર કરેલી છે. અને હા ફ્રેન્ડ્સ, તમારે આ વિડીયો જે મહિલાઓ વિશે છે તો આ એને પણ હું આ બંધારણમાં અંદર આવરીને બંધારણના એક પાર્ટમાં પ્લેલિસ્ટમાં જ મૂકી દઈશ, જેથી કરીને તમારે સર્ચ કરવું હોય તો બહુ જ ઇઝીલી થઈ શકે, રાઈટ? અને પંદર મહિલાઓ વિશે મેં મસ્ત મજાની ડિટેલમાં માહિતી આપેલી છે, જે મેઇન પોઈન્ટ છે એ, રાઈટ? તો ચલો હવે આગળ વધી જઈશું. હવે છવ્વીસ, હા, બસો કેટલા સભ્યો હાજર હતા? તો બસો ને ચોર્યાસી સભ્યો હાજર હતા અને પંદર મહિલાઓ હતી. આમ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસ ના રોજ બંધારણનો સ્વીકાર થયો અને છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ થી અમલમાં આવી ગયું, બરાબર? હવે અમુક ઇમ્પોર્ટન્ટ ફેક્ટ્સ જે વન લાઇનરમાં તમને સૌને ખ્યાલ છે કે તલાટીની એક્ઝામ આવશે તો એમાં આવા વન લાઇનર પૂછાવાની પૂરેપૂરી શક્યતાઓ હોય છે. ઘણી વખત આપણને એમ લાગે કે આવું ઈઝી પૂછાશે, ના પૂછાય, પણ ના, ઘણી વખત ઈઝી ક્વેશ્ચન પણ આવી શકે છે, રાઈટ? ચાલો, બંધારણ કરવામાં બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ લાગ્યા હતા. કુલ કેટલા સત્રો યોજાયા હતા? અગિયાર. છેલ્લું સત્ર ચોવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ ના રોજ યોજાયું હતું. બંધારણ બનાવવામાં કુલ ચોસઠ લાખનો ખર્ચ થયો હતો. લગભગ સાહીઠ દેશોનો અભ્યાસ કરવામાં આવ્યો હતો, સાહીઠ દેશોના બંધારણનો અભ્યાસ, રાઈટ? એટલા માટે ઘણી વખત ભારતના બંધારણને ઉછીનું લીધેલું બંધારણ પણ કહે છે. અને તમે સૌને યાદ ના હોય તો તમે મારું પ્રીવિયસ વિડીયો જોઈ શકો છો, જેમાં બંધારણ કયા દેશમાંથી કઈ વસ્તુ લેવામાં આવી છે બંધારણના સ્ત્રોત તરીકે એ પણ મેં કરાવેલું છે. તે ભાગ એકમાં એ જોઈ શકશો, ભાગ બે આ રહ્યો છે, રાઈટ? મુસદ્દા સમિતિ માટેનો. હવે જ્યારે બંધારણ સભા મળતી ત્યારે એના અધ્યક્ષ સ્થાન કોણ રહેતું? બંધારણ કરવામાં સભા તરીકે મળતી ત્યારે અધ્યક્ષતા રાજેન્દ્ર પ્રસાદની રહેતી અને એક ધારાકીય સંસ્થા તરીકે મળતી ત્યારે ગણેશ વાસુદેવ માવળંકર અધ્યક્ષતા કરતા. પછી પ્રથમ વખત ધારાકીય સંસ્થા તરીકે ક્યારે મળી હતી? તો સત્તર નવેમ્બર ઓગણીસો સુડતાલીસ, અને ત્યારે જ તેમણે સ્પીકર તરીકે ચૂંટાયા હતા, રાઈટ? હવે ઓગણીસો પચાસ બંધારણ સભાનું અંતિમ સત્ર મળ્યું હતું. તમને પૂછે કે બંધારણ સભાનું અંતિમ સત્ર ક્યારે મળ્યું હતું? તો ચોવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ.
અને ત્યારે કોણ ચૂંટાયા? પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદની નિમણૂક કરવામાં આવી હતી, બરાબર છે? હવે બાવીસ જુલાઈ ઓગણીસો સુડતાલીસ રાષ્ટ્રધ્વજનો સ્વીકાર કરવામાં આવ્યો. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, બહુ જ વખત પૂછાય છે અને એઝ અ વન લાઇનર તરીકે જ પૂછાય છે, રાઈટ? તો તમે યાદ રાખી શકો છો. અને ચોવીસ જાન્યુઆરીએ ઓગણીસો ઓગણસો પચાસ ના રોજ રાષ્ટ્રગીત અને રાષ્ટ્રગાનનો સ્વીકાર કરવામાં આવ્યો હતો. તો બસ ફ્રેન્ડ્સ, આજે ફક્ત ને ફક્ત એકદમ મેં શોર્ટ વીડિયો બનાવ્યો છે અને શોર્ટ એન્ડ સ્વીટ માહિતી વન લાઇનર કે પછી વિધાન વાક્યમાં પૂછાઈ શકે એવી રીતના બનાવ્યું છે. તો બસ આવી જ રીતે મારી સાથે જોડાયેલા રહેજો અને મારી ચેનલને લાઈક પણ કરજો, શેર પણ કરજો વિડીયોને, ખરું ને ફ્રેન્ડ્સ? અને મહિલાઓ માટેનું તમારે હું આમાં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પિન કરી દઈશ, એટલે તમારે શોધવામાં સરળતા રહે, અને કમેન્ટ બોક્સમાં પણ હું પિન કરીને મૂકી દઈશ મેસેજ, રાઈટ? જેથી કરીને તમે પંદર મેધાવી મહિલાઓ વિશે માહિતી સરળતાથી મળી રહે. તો બસ ફ્રેન્ડ્સ, આજે મને રજા આપશો અને કાલે તો કરંટ અફેરનો વીડિયો તો ખરો જ, ખરું ને ફ્રેન્ડ્સ? તો બસ, thank you for watching my video and bye friends.